કેમ છો વિદ્યાર્થી મિત્રો? વિશ્વનો સૌથી મોટો અને આપણો સાંસ્કૃતિક તહેવાર નવરાત્રિ શરૂ થઈ ગઈ છે. મા અંબે જગદંબેની આરાધનાના આ પર્વની આપ સૌને ખૂબ ખૂબ શુભેચ્છાઓ. મિત્રો, આપ સૌના સરકારી અધિકારી બનવાના સપના પૂરા થવાની સાથે સાથે તમારા અને તમારા પરિવારના જીવનમાં મા શક્તિ, સમૃદ્ધિ અને શાંતિ લાવે તેવી પ્રાર્થના. નવરાત્રીના 9 દિવસ હવે જ્યારે ગરબાની રમઝટ જામવાની છે, ત્યારે ભલે મોડી રાત સુધી તમે ગરબા રમો, પરંતુ સાથે તમારી જવાબદારીનું પણ ધ્યાન રાખી મર્યાદિત સમય સુધી ગરબાની મજા માણજો. આખી રાત ફરવાને બદલે એક ચોક્કસ સમયનું રાત્રિનું સ્કેડ્યુલ બનાવી દેજો, કારણ કે તમારે સવારે ભણવાનું, પ્રેક્ટિસ અને ક્લાસ પણ હશે. ત્યારે ચોક્કસ આપણે 9 દિવસ ગરબા રમીએ, ફરીએ, મોજ કરીએ, પરંતુ બધું મર્યાદામાં રહીને, કારણ કે આપણે ગાંધીનગર આવ્યા છે એક નિર્ણય લઈને, પરિવારનું સપનું લઈને કે સરકારી અધિકારી બનીને જ રહીશું. આપ સૌના આ નવરાત્રિએ મા અંબેના એવા આશીર્વાદ મળે કે આવતી નવરાત્રિ સુધી તમે સરકારી અધિકારી બની જાઓ તેવી શુભેચ્છા સાથે જય અંબે.